નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
શ્રી વાઘોડિયા યુવક મંડળ સંચાલિત શ્રી ડો.એન.જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તથા શ્રી ચીમનલાલ મોહનલાલ શાહ વિનય મંદિર અને ડો.એન.જી શાહ વિદ્યાલયમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા નવ વર્ષથી આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે દસમા વર્ષમાં પણ આ વિજ્ઞાન મેળાનું આયોજન સ્વર્ગસ્થ કૃષ્ણકાંત મણિલાલ કાશીવાલાના સ્મરણાર્થે પ્રતિવર્ષ આયોજન કરવામાં આવ્યું. કુલ પાંચ વિભાગ ઉર્જા, કૃષિ, આરોગ્ય, પર્યાવરણ, ઓટોમાઇગેશન જેવા વિષયો પર ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓએ એકસો છેતાલીસ કૃતિ વિજ્ઞાન મેળામાં પ્રદર્શનમાં રજૂ કરી પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. આ વિજ્ઞાન મેળાના પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ રજૂ કરેલ અલગ અલગ પ્રકારની કૃતિઓને નિહાળવા માટે અનેક મહેમાનોએ તેમજ ગ્રામજનો સાથે વાઘોડિયાની કેટલીક શાળાના વિદ્યાર્થી તેમજ વાલીઓ વિજ્ઞાન મેળાની મુલાકાત લીધી હતી. દરેક વિદ્યાર્થીએ વિજ્ઞાન મેળામાં પ્રદર્શનમાં મૂકેલ કૃતિઓની સમજણ આપી હતી. તેના ફાયદા વિશે માહિતી આપી હતી. આ વિજ્ઞાન મેળાના શ્રેષ્ઠ પ્રદર્શનમાં કૃતિ બનાવનારને શાળાના ટ્રસ્ટી તેમજ શિક્ષકો દ્વારા ટ્રોફી તેમજ રોકડ રકમ આપી વિદ્યાર્થીનું સન્માન કરી ઉત્સાહ વધાર્યો હતો. પ્રથમ અને દ્વિતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
પદ્ધતિ છે તે વીજળી અને પાણીની બચત થાય છે અને પાણી કમ્પ્લેટ માત્રામાં છોડને મળી રહે છે અને તેનાથી છોડને કમ કમ કમ્પ્લેટ માત્રામાં પાણી મળી રહે છે.
છોડને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે.
તેને છોડ બનાવવા પોષણ મળે છે.
એના ફાયદા શું છે?
આના ફાયદા છે કે ફુવારા અસમતલ જમીનમાં થાય છે અને અસ અછતવાળા વિસ્તારમાં થાય છે. તે તેનામાં વીજળીની બચત ત્રીસથી પાંત્રીસ ટકા જેટલી થાય છે અને પાણીની બચત ચાલીસથી સાઠ ટકા જેટલી થાય છે. તેમાં ખર્ચ પણ ઓછો થાય છે અને વીજળીની અને પાણીની બચત પણ ઓછી થાય છે.
મારું નામ શ્રી ચંદુલાલ મોહનલાલ શાહ વિનય મંદિર પ્રાથમિક શાળા છે. મારું નામ ભાટિયા દર્શન કુમાર વિષ્ણુભાઈ છે. મારા પરમ મિત્રનું નામ રોહિત વંશ લલિતભાઈ છે. મેં આ ધોરણ આઠ બમાં ભણું છું. આજનો વિષય કૃષિ છે. તેનો હેતુ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા તેની પાણીની બચત કરવી.
વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટના આંગણે મિત્રો, સ્વર્ગસ્થ કૃષ્ણકાંત મણિલાલ કાશીવાળાના સ્મરણાર્થે આજે વિજ્ઞાન મેળાનું છેલ્લા અગિયાર વર્ષથી જે આયોજન થાય છે એમાં આપનું સ્વાગત કરું છું. સાથે સાથે વડોદરામાં જે મારા વિદ્યાર્થી મિત્રોના મરણ થયા છે એ એટલી ખરાબ દુર્ઘટના થઈ સર્જાઈ છે, એના અર્થે હું અને મારું મંડળ અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજના આ પ્રસંગે અમે વાઘોડિયાની સ્કૂલના લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓને આ વિજ્ઞાન મેળામાં આમંત્રિત કર્યા છે, જે આપ શ્રી જોઈ શકો છો. વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન થયું છે અને બાળકોના સરગા સર્વાંગી વિકાસ માટે અમે છેલ્લા અગિયાર વર્ષથી સતત પ્રયાસ પ્રયત્નશીલ છીએ. આપ સૌનો આભાર. ફરી ફરી સૌ પધારશો અમારા વિજ્ઞાન મેળામાં, એ જ અભ્યર્થના સાથે.
સ્ટાર્ટ.
મિત્રો, જે દુઃખદ ઘટના બની છે સમગ્ર દેશ માટે શરમજનક બનાવ છે, પણ ભગવાને જે ધાર્યું હતું એ થયું છે. હું મરનાર દરેક બાળકોના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું. એમના માતા પિતાને, એમના કુટુંબીજનોને ભગવાન
શક્તિ અર્પે.
શક્તિ આપે એવી અભ્યર્થના સાથે.